શું કહેશો ઈશુદાનભાઈ, કડીની અંદર આમ આદમી પાર્ટીએ યુવા નેતાને મેદાને ઉતાર્યો છે?
બિલકુલ, આમ આદમી પાર્ટી છે યુવાનોને તક આપે છે. સાથે સાથે આપણે સૌ સમજીએ છીએ કે 60-62 વર્ષ થાય એટલે સરકારી નોકરીમાંથી રિટાયર લેવડાવતા હોય છે, તો લોકોના કામ થઈ શકે, લોકોને માટે દોડી શકે, લોકોની માટે અવાજ ઉઠાવી શકે. એટલે તમે જુઓ, સામે પાર્ટીમાં તો કેટલા બુઝુર્ગો બિચારા જ્યારે માળા ફેરવવાની જગ્યાએ ટિકિટો આપે છે આ વિધાનસભાની. એટલે એમના માટે સારું ને, એમના પરિવાર માટે સારું ને, પાર્ટી માટે સારું ને, નાગરિકો માટે સારું નહીં. ત્યારે આમ આદમી પાર્ટી જગદીશ ચાવડા કે જેવો દલિત સમાજનો તો અવાજ ઉઠાવ્યો, સર્વ સમાજનો અવાજ ઉઠાવે છે. એમણે સર્વ સમાજ માટે લડત ચલાવી છે, સર્વ સમાજને ન્યાય અપાવ્યો છે, ગરીબો, વંચિતો, શોષિતો માટે એમણે ખૂબ કામ કર્યું છે અને એવી સંસ્થાઓ સાથે પણ એમણે જોડાઈને ખૂબ કામ કર્યું છે. એવા યુવા નેતા જગદીશભાઈ ચાવડાને આમ આદમી પાર્ટી મેદાનમાં ઉતાર્યા છે અને મને પૂરો વિશ્વાસ છે કડીની જનતા એને વધાવશે અને વિધાનસભામાં પણ એમના જેટલા પણ કડીની જનતાના કામ નથી થયા, કડીની જનતા ભ્રષ્ટાચારથી ત્રાહિમામ છે, રોડ રસ્તાના કામો બાકી છે, 162 આપ્યા પછી પણ ભાજપ તો કંઈ કર્યું જ નથી, તો ભાજપને આપશે તો હજી ભાજપ એમ જ સમજે કે આ પ્રજાને દબાવો. તો આ ચૂંટણી છે ભાજપને અહંકારને તોડવાની ચૂંટણી છે, આ ચૂંટણી ભાજપના લોકોને કાબુ કરવાની ચૂંટણી છે અને એટલા માટે મને પૂરો વિશ્વાસ છે કે જગદીશ ચાવડા આમ આદમી પાર્ટીના ઉમેદવાર જીતશે અને આખા ઉત્તર ગુજરાતમાં એની અસર પડશે.
સાથે સાથે અરવિંદ કેજરીવાલજીએ પણ ગોપાલ ઇટાલિયા માટે કહ્યું હતું કે આમને ખરીદીને બતાવો, તો એ વિશે પણ તમે થોડું તમારું બોલો.
ને બિલકુલ, અમારા ઉમેદવારો છે, એક અમારો ભૂલ કરી ગયો વિસાવદરમાંથી, એ ભાઈને સરપંચ બનવાના ફાંફા પડી ગયા છે. અત્યારે આમ આદમી પાર્ટી એને ધારાસભ્ય બનાવ્યો અને ધારાસભ્ય બનાવ્યો નાની નાની વાત નથી, પણ કિસ્મતમાં જ એમણે કાર લખ્યું એમને શું ખબર પડે. લોકોની સેવા વિપક્ષમાં રહીને તમે ઉલટાનું મજબૂતાઈથી કરી શકો છો. અત્યારે ભાજપની તો બધાને બોલતી બંધ છે. ક્યાં સમાજોના લીડરો ભાજપના હતા, ક્યાં બેસી ગયા ભાઈ? ધારાસભ્ય બન્યા પછી ક્યાં અવાજ, કેમ સમાજનો અવાજ નથી થતો ભાઈ? એટલે અહીંયા પર જગદીશ ચાવડા મજબૂત છે ને મને પૂરો વિશ્વાસ છે કે ડંકો વગાડશે.
સાહેબ, આમ આદમી પાર્ટીએ એવા પણ આક્ષેપો કર્યા હતા કે અમારા ઉમેદવારોને ડરાવવા ધમકાવવામાં આવે છે. શું કડીમાં એવું કંઈ થશે એવું લાગી રહ્યું છે?
એવું થવા નહીં દઈએ. ભાજપથી ડરવાનું થતું નથી. ભાજપના નેતાઓ હોશિયારી કરીને તો એને ઘરમાંથી કાઢીશું. એમણે જે કૌભાંડો કર્યા છે, એમણે જે માલ બનાવ્યા છે, એમણે જે પ્રજાની મિલકતો લૂંટી છે, બધું લિસ્ટ છે, એમણે જેલમાં નખાવીશું. લોકશાહી છે, લોકતંત્રની રીતે ચૂંટણી લડવાનો અધિકાર છે ને આરામથી તમે તમારું કામ કરો, અમે અમારું કામ.
કડીની જનતા વિશે શું કહેશો?
કડીની જનતા મને પૂરો વિશ્વાસ છે કે આ વખતે ભાજપનો અહંકાર તોડશે. ભાજપના નેતાઓ પણ ખૂબ નારાજ છે અંદરખાને.
કારણ કે તમે સેન્સ લીધા વગર જે સારા લોકો હતા એમને તમે ટિકિટ ન આપો, એક એનો પણ ખૂબ નારાજગી, નિરાશા જોવા મળી રહી છે. કડીનો વિકાસ નથી થયો, એટલે કડીની જનતા આ વખતે મને લાગે છે કે ભાજપનો અહંકાર તોડવા માટે ભાજપને ખબર પડવી જોઈએ. કડીની ભાજપ હારશે એટલે ફરીથી કામ ચાલુ કરી દેશે પ્રજાના, નહીં તો ભાજપ અહંકારમાં આવી જશે ભાઈ પ્રજાને તો લૂંટીએ ને તોય કાંઈ ફેર નથી પડતો, એટલે ફરીથી ગેસના સિલિન્ડરના 2000 કરી નાખશે. એટલે કડી અને વિસાવદર ભાજપ હારે આમ આદમી જીતે બહુ જરૂરી છે પ્રજા માટે.
કોંગ્રેસે પણ આમ આદમી જોડે ગઠબંધન તોડ્યું છે, એ બાબતે શું?
કોંગ્રેસે ખરેખર ધોખો કર્યો કહેવાય. જુબાનની કિંમત હોય છે. અને આમ આદમી પાર્ટી જ્યારે એના 4 ધારાસભ્યો રાજીનામા આપ્યા હતા અને અમારો એક, ત્યારે અમે કીધું હતું કે ભાઈ અમારી ચૂંટણી આવે વિસાવદરની ત્યારે વિસાવદર આમ આદમી લડશે. કોના દબાણથી ખબર નહીં, રાહુલ ગાંધી કહેતા હતા કે ભાઈ ફૂટેલા ટીમો છે બધી ભાજપની બી ટીમ, એના દબાણથી કે જે પણ બન્યું હોય, ધંધા રોજગારની ધમકીઓ આપી હોય. પણ મને એવું લાગે છે કે કોંગ્રેસને વાવમાં પણ અમે લડવા દીધી હતી મજબૂતાઈથી, અમે પણ ઊભા રહ્યા હતા, બીજામાં પણ અમે પ્રચારમાં ગયા હતા, કોંગ્રેસ જીતી ન શકી અને આમ આદમીને હરાવવા માટે કોશિશ કરી છે. પણ અહીંયા વિસાવદરની જનતા કોંગ્રેસને ઊભા નહીં દે, કડીની જનતા હવે ઊભા નહીં દે, કોંગ્રેસ પૂરું થઈ ગયું.